ચાણસ્મા શહેરની રૂપેશ્વર રોડ પર આવેલ દસ સોસાયટીના રહીશો દ્વારા વરસાદી પાણી જે રોડ પર ભરાઈ રહે છે તેના નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવતી નથી, જેને લઈ રહીશો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. આ વિસ્તારની સોસાયટીના રહીશોએ ચાણસ્મા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું, તેમજ પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજી બાવળિયાને પણ ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી છે. અહીંના સ્થાનિક લોકો આ પાણીની સમસ્યાથી ખૂબ જ મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે, ત્યારે તંત્ર આ બાબતે તાત્કાલિક નિર્ણય લઈ આ સમસ્યાનો ઉકેલ લાવે તેવી રહીશોની માંગ ઉઠવા પામી છે.
ભાઈ, આ ગંદકી એટલી બધી રહે છે, ગટરો વારંવાર તૂટી જાય છે, ચાલવાની તકલીફ, મારા પગની તકલીફ. હવે જુઓ તમે આ ફોટાની અંદર મારે જવું કેવી રીતે બહાર?
સાચી છે, નિશાળિયાના પબ્લિકને આવવા જવા માટેની તકલીફો પડે છે અને આનાથી પણ ત્રણ ગણું પાણી વધુ અહીં આગળ ભરાય છે. હું હજુ તો થોડો વરસાદ છે તો એ આટલું છે, આનાથી ત્રણ ગણું પાણી પણ વધુ ભરાય છે અને વારંવાર મામલતદારમાં અરજીઓ આપેલી છે લોકોએ, હું પણ હજુ કોઈ સોલ્યુશન થયું નથી. આનાથી એ પાણીનું કોઈ સુવિધા કરી અને પાણીનો નિકાલ કરે એવી અમારી માગણી છે.
રિપોર્ટ મિહિર પટેલ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, ચાણસ્મા, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.